ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવ્રજજી સાથે હરિયાણામાં તેમના પ્રાકૃતિક ગુરુકુળ ફાર્મનું અવલોકન કર્યું રાજ્યપાલ શ્રી ગુરુકુળમાં ફાર્મમાં વિકસાવેલું પ્રાકૃતિક ખેતીનું મિશ્ર પાક મોડેલ ભારતીય કૃષિ માટે પ્રેરણાદાયક છે વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પ્રાકૃતિક ખેતી દ્વારા ક્રાંતિ હરિયાણામાં ખજૂર અંજીર સફરજન અને ડ્રેગન ફ્રૂટની સફળ ખેતી હરિયાણાની ધરતી પર હવે ખજૂર અંજીર સફરજન અને ડ્રેગન ફ્રૂટ જેવી ખેતી હકીકત બની રહી છે આ અશક્ય લાગતું કાર્ય ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના પ્રયોગો અને પ્રયાસોથી શક્ય બન્યું છે જે સંપૂર્ણપણે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનું પરિણામ છે આ અનન્ય મોડલના અવલોકન માટે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી રવિવારે ગુરુકુલ ફાર્મની મુલાકાતે પધાર્યા હતા તેમણે આ પદ્ધતિને ખેતીમાં નવી ક્રાંતિ ગુણાવી હતી ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ હરિયાણાના કુરુક્ષેત્રમાં ગુરુકુલ ફાર્મના વિસ્તૃત નિરીક્ષણ પછી જણાવ્યું કે અહીં વિકસાવેલા ખેડૂતોને આર્થિક રીતે સમૃદ્ધ બનાવશે પાક વાવેતરના ચક્રમાં વૈવિધ્ય લાવી જમીનની ફળદ્રુપતા પણ વધારશે તેમણે આ પહેલને ભારતીય કૃષિ માટે પ્રેરણાદાયક ગણાવી ને જણાવ્યું કે શ્રી આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક ખેતી મિશન દ્વારા વિશ્વમાં એક નવી ક્રાંતિ આણવા જઈ રહ્યા છે પ્રાકૃતિક કૃષિ ફાર્મની મુલાકાત દરમિયાન રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતીથી ઉગાડેલું ચાર પોઈન્ટ પાંચ કિલો વજનનું વિશાળ સલગમ ગાજર પ્રકારનું એક કંદ બતાવ્યું જેને જોઈ તમામ મહેમાનો આશ્ચર્યચકિત થઈ ગયા હતા રાજ્યપાલ શ્રીએ ફાર્મ પર પ્રાકૃતિક ઉપચારના પ્રભાવશાળી પરિણામો અંગે જણાવ્યું કે થોડા દિવસો પહેલાં ડ્રેગન ફ્રૂટ ફાર્મ ફંગસની સમસ્યા આવી હતી જેને ગૌમૂત્ર છાંટવાથી તાત્કાલિક નિયંત્રણમાં લઈ શકાયું તેમણે આ ઉદાહરણ દ્વારા કૃષિમાં ગૌમૂત્રની મહત્વતા દર્શાવી હતી વિલુપ્ત થતી ઘઉંની અનેક જાતિઓ ગુરુકુલ પ્રાકૃતિક કૃષિ ફાર્મમાં ઉગાડવામાં આવી રહી છે જેમાં ઘઉં સાથે ચણાને મિશ્રિત રીતે ઉગાડવામાં આવે છે એ ઉપરાંત શિરડી સાથે સરસો અને દાળની મિશ્રિત ખેતીનું મોડલ પણ વિકસાવામાં આવ્યું છે કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર હરિઓમ એ ચણાના છોડને ઉખેડી નાઇટ્રોજન અને અન્ય પોષક તત્વોના અસરકારક અભ્યાસ વિશે વિસ્તૃત સમજ આપી હતી વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પ્રાકૃતિક બોરનો સ્વાદ માણ્યો અને ક્રશર પર ગોળ સાકર અને ખાંડ બનાવવા માટેની પ્રક્રિયાને નિહાળી હતી શનિવાર સાંજે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ગુરુકુલ કેમ્પસમાં ગૌશાળા અશ્વશાળા નિશાનેબાજી તાલીમ કેન્દ્રો આર્ષ મહાવિદ્યાલય એનડીએ બ્લોક દિવ્યાંગ વિદ્યાલય ભવન પ્રાકૃતિક ચિકિત્સાલય વગેરે સ્થળોનું અવલોકન કર્યું હતું તેમણે ગુરુકુલ ગૌશાળાને ભારતની સર્વશ્રેષ્ઠ ગૌશાળાઓમાંની એક ગણાવી અને દેશી ગાયો તથા નંદી પર વિશેષ ચર્ચા કરી હતી આ અવસરે ઓએસડી ટુ ગવર્નર ડોક્ટર રાજેન્દ્ર વિદ્યાલંકાર ગુરુકુલ પ્રમુખ રાજકુમાર ગર્ગ પ્રજ્ઞાશ્રી ડોક્ટર હરિઓમ ડોક્ટર બલજીત સહારન રામનિવાસ આર્ય સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા